ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ઇલેક્શનને લઈને ચૂંટણી પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગર લોકસભા બેઠક પરથી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે ગાંધીનગર લોકસભા બેઠક પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઘાટલોડિયા વિધાનસભાના ઘાટલોડિયા વોર્ડમાં આવતા તમામ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી તથા આગેવાનો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમણે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં થયેલ કાર્યોને લોકો સમક્ષ મૂક્યા હતા અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અંગે પણ ચર્ચા કરી હતી.
છેલ્લા 10 વર્ષથી જે આપણી જે ગુજરાતની સરકારે કામ કર્યા છે એ અને છેલ્લા 10 વર્ષની અંદર ભારત સરકારે જે કામ કર્યા છે, કેન્દ્રમાં આદરણીય નરેન્દ્રભાઈ બેઠા પછી એ કામોના ધ્યાનમાં લઈને ચોક્કસ ભારતીય જનતા પાર્ટી તરફથી વોટિંગ થશે. કોઈ પણ ઉમેદવાર આવે એ ઉમેદવારને અમે હરાવવા માટે નથી લડતા, ચોક્કસ આ રાષ્ટ્રના નિર્માણ માટે અમે ચૂંટણી લડીએ છીએ.